સમગ્ર રાજ્યમાં વડાપ્રધાન આવાસ કાર્યક્રમનું મુખ્ય આયોજન બનાસકાંઠાના ડીસા ખાતે યોજવામાં આવ્યું હતું. જો કે ત્યાંથી જ સમગ્ર રાજ્યમાં અન્ય આવાસોનો વર્ચ્યુઅલ કાર્યક્રમ પણ ધારાસભા બેઠક પ્રમાણે યોજાયો હતો. ત્યારે ભાવનગરમાં પણ પૂર્વ વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય સેજલબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને મનપાની ઝોનલ ઓફિસમાં વર્ચ્યુઅલ કાર્યક્રમ યોજાયેલ, જેમાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના પૂર્વ વિસ્તારમાં મહાનગરપાલિકાની ઝોનલ કચેરી ખાતે વર્ચ્યુઅલ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસનું લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મનપાના પદાધિકારીઓ, કોર્પોરેટરો, શહેર ભાજપના પ્રમુખ સહિત સ્થાનિક આગેવાન, નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्।
બપોર થઈ ગયો એવું લાગે છે. જય જય શ્રી રામ. શિલ્પાબેન સુરેશભાઈ ચુડાસમા, ફ્લેટ નંબર જે ચારસો છ. ચુડાસમા શિલ્પાબેન સુરેશભાઈ, ફ્લેટ નંબર જે ચારસો છ. ચુડાસમા શિલ્પાબેન સુરેશભાઈ, ફ્લેટ નંબર જે ચારસો છ. સાથે સૌને વિનંતી કરીએ કે જેમના નામ બોલાયા છે એ સૌ સ્ટેજ પર પધારશો. ખૂબ સરસ મજાનું આવાસ મળ્યું છે અને મૂંગા મોઢે નાના જે લાભાર્થીઓ છે એમને એક જ સાથે આજે ચાવી અર્પણ થવા જઈ રહી છે. ઉષાબેન ભાવેશભાઈ બારિયાને પોતાના ઘરના ઘરની ચાવી આપણા માનવંતા મહેમાનો અર્પણ.
आरोग्यं धनसम्पदः।
ભાવનગર પૂર્વના ધારાસભ્ય શ્રી.